ઉધના વિસ્તારમાં બેફામ ચાલતા ટ્રક ચાલકે વધુ એક મહિલાનો લીધો ભોગ. રોકડિયા હનુમાન મંદિર પાસેની ઘટના, જેમાં રોકડિયા હનુમાન મંદિર પાસે પૂરપાટ ઝડપે દોડી આવતા ટ્રકે મોપેડને મારી હતી ટક્કર. ત્યારે આ મોપેડને ટક્કર લાગતા મોપેડ સવાર મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. પર્વત પાટિયા ગાયત્રીનગર ખાતે 43 વર્ષીય નેહા ડાગા નામની મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. મહિલા રોકડિયા હનુમાન મંદિર પાસેથી પસાર થતી હતી, એ દરમિયાન અકસ્માત સર્જાતા બે બાળકોએ પોતાની માતા ગુમાવવાનો વારો આવ્યો છે. ઘટનાને પગલે પરિવારજનો શોકગ્રસ્ત થઈ ગયા હતા, ત્યારે મહિલાના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સુરતમાં બેફામ ચાલતા ટ્રકના કારણે વારંવાર અકસ્માતની ઘટના બનતી હોય છે, ત્યારે પોલીસ દ્વારા પણ આવા ટ્રક ચાલકો પર સકંજો કસવામાં આવે એવી સ્થાનિકોની માંગ થઈ રહી છે.
મારું નામ અશોક ભગીરથભાઈ રાઠી છે.
સર, આ કઈ જગ્યા પર ઘટના બની હતી અને શું ઘટના બની હતી, એનું કારણ?
મારી પાસે મારા બનેવીનો ફોન આવ્યો કે સિવિલ હોસ્પિટલ પહોંચો કે નેહાનો એક્સિડન્ટ થઈ ગયું છે. ને જાણકારી મળતા જ મેં માર્કેટથી સિવિલ હોસ્પિટલ આવ્યો ને અહીંયા આવીને જોયું તો કીધું કે રોકડિયા હનુમાનજી પાસે એક્સિડન્ટ થયું છે.
આ બેનનું પૂરું નામ શું?
નેહા દિનેશ.
સુરતમાં કઈ જગ્યા પર?
ટવાણી, નેહા દિનેશ ડાગા.
સુરતમાં સર કઈ જગ્યા પર?
સુરતમાં આપણે પર્વત પાટિયા ઉપર રહી છે.
આ બેનના કેટલા બચ્ચા?
એમને એક છોકરો ને એક છોકરી છે.
એની ઉંમર કેટલી હતી?
છોકરો સીએમાં ભણે છે ને છોકરી પણ ભણે છે.
અને બેનની ઉંમર કેટલી?
બેનની એમ ઉંમર 44 જેવી છે.
આ બેન શું કામ કરતી હોય?
ગૃહિણી છે.
એના હસબન્ડ?
હસબન્ડનું કામ અનાજનું બ્રોકરિંગ છે.
સર, તમે એના કોણ લાગો?
મારી માસીની છોકરી છે.
સર, જે ટ્રક વાળાએ ઠોકી દીધું છે એ પકડાઈ ગયું છે?
કહે છે પોલીસવાળા કે એમને પકડી લીધેલો છે.
હવે સર, તમારી કઈ માંગ છે સર એની?
માંગ હવે શું, અમારી તો વસ્તુ ચાલી ગઈ છે. ને
શું મેસેજ એવો આપશો બીજાને તમે? એક સરસ મેસેજ શું આપશો?
સરસ મેસેજ હવે શું આપીએ? રોડ રસ્તા ખાડા ખોપચા છે ને એના પછી પણ આ બધું ચાલે છે ને હવે ને હેલ્મેટ પહેરવો ખૂબ જરૂરી છે.
Arvind Rathod, GTV news, Surat.